15મી નવેમ્બર એટલે કે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ અને જેને લઈ અને ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તેમને નેત્રંગ ખાતે એક જે આ ઉજવણી છે તેનું આયોજન કર્યું છે ને તેમજ આ ઉજવણી દરમિયાન જે આદિવાસી સમાજના બે ટાઈગર કહેવાતા એટલે કે chaitar vasava અને anant patel બંને ધારાસભ્યો એક સ્ટેજ પર જોવા મળ્યા છે અને ત્યારબાદ કઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. આજ રોજ જે રીતે આદિવાસી સમાજના ભગવાન કહેવાય બિરસા મુંડા, તેમની આજે 150મી જન્મ જયંતિ છે ને જ જન્મ જયંતિ નિમિત્તે chaitar vasava અને તેમજ adivasi samaj દ્વારા નેત્રંગ ખાતે એક જે આદિવાસી સમાજના ભગવાનની જન્મ જયંતિ છે તેનું ઉજવણી દરમિયાન આ એક જે કાર્યક્રમ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બધા જ આમ આદમી પાર્ટીના નેતાઓ સહિત adivasi samaj અને તેમજ એમ કહેવાય કે આદિવાસી સમાજના બંને ટાઈગર એટલે કે ધારાસભ્ય chaitar vasava અને ધારાસભ્ય anant patel બંને એક સ્ટેજ પર જોવા મળ્યા છે અને તેમને આજે ભગવાન બિરસા મુંડા છે તેની જન્મ જયંતિની ઉજવણી કરી છે. ત્યારે બીજી બાજુ આપણા વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તેમનો પણ એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે કહેવાય શકે કે એક સાઈડ chaitar vasava અને એક સાઈડ પીએમ નરેન્દ્ર મોદી છે, ત્યારે બંને વચ્ચે anant patel અને chaitar vasava એક સ્ટેજ ઉપર જોવા મળ્યા છે અને આ સમગ્ર મામલે અનંત પટેલનું નિવેદન પણ આવી ગયું છે. ત્યારે શું કહી રહ્યા છે anant patel, સૌપ્રથમ તેમને જ સાંભળીએ.
જય આદિવાસી! લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે, फिर से લડેંગે, फिर से લડેંગે. નેત્રંગની ભૂમિ પર આજે તમને સૌને નમસ્કાર અને જય બિરસા મુંડા. આજે ખબર છે ને, આપણા જનનાયક, ક્રાંતિવીર અને સ્વતંત્ર સેનાનીનો જન્મદિવસ છે, તો આપણે એમનો એક નારો બોલાવવો જોઈએ. બિરસા મુંડાજી કી, બિરસા મુંડાજી કી. ડેડિયાપાડાના ધારાસભ્ય અને મારા મિત્ર એવા ચૈતરભાઈ, બીજા મારા મિત્ર એવા યુવરાજસિંહ અને બીજા આ તમામ કાર્યક્રમના આયોજક એવા શેરખાન, દયારામભાઈ, તમામ આવેલા મહેમાનો, ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ, આજે આપણે ખુશી એટલી છે કે આ ચોર નફટ સરકારને બી બિરસા મુંડા જયંતિ ઉજવતા કરી દીધા. આજે આપણા પ્રધાનમંત્રીને બી ખબર પડી કે ગુજરાતમાં બિરસા મુંડાજીની જન્મ જયંતિ ઉજવાય છે. અરે આ તો હજુ શરૂઆત છે, આપણા ઘરે એ લોકો દરવાજા પર દર્શન કરવા આવવું પડશે. આપણે જળ જંગલ જમીન લૂંટવા વાળાને ખબર પડશે આ દેશનો માલિક આદિવાસી છે, આદિવાસી છે ને આદિવાસી છે. આપણું અનુકરણ કરતા થઈ ગયા, આપણા વિસ્તારની જંગલની ચોરી કરતા થઈ ગયા, આપણા વિસ્તારનું ખનીજ ચોરતા થઈ ગયા અને હવે ધીરે ધીરે આદિવાસીના પ્રમાણપત્ર બી ચોરવા લાગ્યા. પણ અમે બે જણા છે, કોઈના બાપને અમારા વિસ્તારમાં ઘૂસવા નહીં દે. હું આ પૈસાથી લાવેલા, સરકારી તંત્રને ગોઠવીને લાવેલા, અહીંયા ગ્રામ સેવક, આંગણવાડી વર્કરો, આશા વર્કરો, તલાટી દ્વારા લાવેલા લોકો નથી. આ બિરસા મુંડાના વંશજ છે, આ બિરસા મુંડાજીના વંશજ છે, જાતે રોટલો ખાઈને આવેલા છે, કોઈના બાપના વેચાયેલા નથી. આપણે સૌ એક વાત સમજી લેવી જોઈએ કે પોલીસ હોય, સરકારી તંત્ર હોય કે આ લુચ્ચા ભાજપના ચોર લોકો હોય, અમે કોઈથી ગભરાતા નથી. અમે કોઈના બાપની આગળ ઝૂક્યા નથી ને કોઈના બાપથી ગભરાતા.
આપણે સાંભળ્યા હતા કોંગ્રેસના ધારાસભ્ય Anant Patel, જે હાલ chaitar vasava સાથે જોવા મળ્યા છે, કારણ કે આજે તેમના ભગવાન છે ભગવાન બિરસા મુંડા, તેમની 150મી જન્મ જયંતિ છે ને આ જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે તે એક સ્ટેજ પર જોવા મળ્યા છે અને તેમજ તે લોકો ભગવાન બિરસા મુંડા ભગવાન છે તેમની જન્મ જયંતિની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ કરી ચોક્કસથી જણાવશો. અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.